તો મિત્રો, જો આપણે બીજો ભાગ હવે નાખવાનો છે આપણી ચેનલમાં, તો તમે જોઈ શકો છો કે પહેલા ભાગ, આપણે પહેલો ભાગ નાખ્યો તો એના કરતી મસ્ત હારો બીજો ભાગ છે. તો તમે જોવાનું ભૂલતા નહીં, કારણ કે આ ભાગ પહેલા ભાગ કરતી આ ભાગ મસ્ત એકદમ જબરજસ્ત છે. તો જોવાનો વીડિયો ભૂલતા નહીં, પૂરો પૂરો વીડિયો જોજો તમે, તો તમને મજા આવશે વીડિયો જોવાની પણ. તો વીડિયો પૂરો પૂરો જોજો તમે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે જો એકદમ એટલી સરસ ગરબાની લાઈન છે અને રમવાનું પણ ચાલુ છે. તો જો ભાઈ, બધા ભાઈઓ પણ મોજમાં આવી ગયા છે. તો વીડિયો તમે પૂરો પૂરો જોજો, તમને જોવાની પણ મજા આવશે.
ચોકનનું હે?
મહેસાણા. તું નથી ગઈ?
હા.
મહેસાણા તું નથી ગઈ?
હું તો હોઈ જીતી.
હોઈ ગઈ? ચાલુ જ છે ગરબા રમવાનું.
તો હોઈ જીતી.
આ કોણ રમે?
આ પેલી સોરી આવી વાદળી કલરની જોડે ને એના વિવાહ.
તું ચમ હોઈ ગઈ?
હું તો રાતે તમે ઊંઘી પડી જતો.
તો વહેલા વહેલા હોઈ ગઈ.
કોને
બાર પડી પણ જા. મોહન કોમ જાય છે?
મંદર.
મંદર.
હા.
આ કોણ રમે છે?
જીયા.
ચેરના.
શું નામ હે?
શું નામ?
ચંપા.
એ તાર માસી છે?
ઓવે મમ્મી કે માસી.
માસી તો તારે
અને પેલા
ચિયા એ કેવા રમે છે ભાઈ? આ કોણ છે?
ચિયું અમિતની
ના બીજા રે
તો ખબર નહીં. આઈ દીકરી.
એનો લગન છે.
ઊંઘ આવે હે.
તો હોઈ જા, ઊંઘ આવતી હોય.
કેટલા વાગ્યા?
વાગ્યા 12. ઊંઘ આવે?
તમારે જવું.
આમ તો ઊંઘ આવે.
ડાન્સ કહેવાય ગોડાના ડિસ્કો ના.
શું કહેવાય? ડાન્સ. હા, એ કેવા રમે છે જો ખાલી. હા ભાઈ, બધા તાલમાં આવી ગયા છે.
Hi guys. જી, આ પેલી સોરી એ દાડે કેવી રમતી હતી જો.
ક્યાં રમતું?
એટલે માં પેલે દૂધ પીવું હોય, દૂધ પીવું હોય. કાટ કાટ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, જો ગરબા મસ્ત રમવા છે, જો એક નંબર. તો બધા ભાઈઓ જો પણ મોજમાં આવી ગયા છે. છે શેક નહીં? જો હા, તો મોજમાં આવી ગયા બધા ભાઈઓ. કેમ કે આજ તો લગ્ન છે એટલે લગ્નમાં તો બધા મોજમાં જ આવી જાય. જો આ બાજુ પણ બહેનો પણ જો તમે જોઈ શકો છો વિડીયોમાં કે મસ્ત રમે છે, બહુ સરસ.
તો તમે વિડીયો આગળ જોવાનું ચાલુ રાખજો, કારણ કે વિડીયો તમે જોવો તો તમને પણ મજા આવશે જોવાની કે કેવી રીતના લગ્નમાં મોજથી બધા રમે છે. જો અમે આપણે પાસે લાઇટ થોડી પડે છે એટલે થોડું રિઝલ્ટ માપે આવે છે, કારણ કે આપણે ફોનને કેમેરાને લાઇટ હોમી પડે છે એટલા માટે. તો પણ દેખાય છે સારું, જુઓ તમે. જો અમે પણ વસ્તી બહુ બધી જોવા આવી છે અને રમવા પણ વસ્તી બહુ આવી છે. કે થોડી ઠંડી પણ છે આજે તો, વાતાવરણ થોડું એવું થયું હતું વરસાદ જેવું, થોડો વરસાદ પણ આવ્યો હતો આગળના દાડે 2 દિવસ પહેલાં, એટલે ઠંડી થોડી વધારે છે માહોલ.